આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભારતીય જનતા પાર્ટીનો છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીના કલારાણી ખાતે જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારનો નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. દિવાળી પૂર્ણ થયા બાદ દરેક પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ તો રાખતા જ હોય છે, પરંતુ દિવાળીમાં કદાચ કોઈ કાર્યકર્તાઓને મળવાનું રહી ગયું હોય, જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારનો સ્નેહ મિલન સમારોહનો કાર્યક્રમ કલારાણી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં લોકગાયિકા ઉર્વી રાઠવા અને આદિવાસી ટીમલી નૃત્ય આકર્ષણ જમાવ્યું હતું. ભાજપના જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યોની સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ ઝળકેલા રમતવીરોનું શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું.